આ છે આપણી કોમ્પ્લિમેન્ટરી વસ્તુ છે. ડુંગળી છે, સંભારો છે, મરચા છે, લસણની ચટણી, ગોળ છે અને અથાણું છે. લીલા લસણનું શાક, લીલું લસણ, પ્યોર લીલું લસણ આવશે. પછી આવે છે નોર્મલ દહીં તિખારી ખાધી હશે, પણ આ ગ્રીન દહીં તિખારી છે. આખા ભરેલા રીંગણા છે. એ લીલું લસણ, સેવ, કાજુ લસણિયા, આપણું કૃષ્ણ સ્પેશિયલ જે સબ્જી છે. કાજુ ગાંઠિયાનો કોમ્બો છે અને પ્લસમાં મિક્સ કાઠિયાવાડી. આ છે આપણી મોસ્ટ ફેમસ આઈટમ છે, વઘારેલો રોટલો. આ છે રોટલાનું ચૂરમું, જે આપણું દેશી સ્ટાઇલ. આપણે ગોળ નાખીએ છીએ, નહીં કે ખાંડ. આપણે રોટલા બધા દેશી સ્ટાઇલથી ચૂલા ઉપર બનાવીએ છીએ, નહીં કે ગેસ ઉપર.
મહારાષ્ટ્રના મહેમાન આવે એટલે હા,
આ બાજુ લાવે છે.
જમવાનું જોરદાર છે, એકદમ સરસ છે.
હા હા.
કાઠિયાવાડી જેવી મોજ છે.
બહુ સરસ. લસણની સબ્જી, પછી પનીર અંગારા.
હમ હમ
એકદમ સરસ છે જમવાનું અને સારું છે.
હમ હમ થઈ ગયું કેવા.
જમવાનું તો સરસ છે. મહિનેમાં તો બે વખતે આવી જાય એમ.
અમે મહેમાનોને બી અહીંયા જ લાવે છે.
હા હા ભાઈ, મારા ટેબલ ઉપર અત્યારે આવી ગયું છે સ્પેશિયલ. મેં અત્યાર સુધીમાં ગ્રીન વાળો ક્યારે કોઈ દિવસ કહેવાય ને દહીં તીખારી ક્યારે નથી ખાધી.
આપણે પ્યોર પાલકમાંથી દહીં તિખારી બનાવીએ છીએ, પાલકની ગ્રેવીથી.
હમ આ એટલું મસ્ત લાગે છે, પાલકની ગ્રેવી, એમાં લસણ તમે નાખ્યું છે, ડુંગળી છે. રિયલમાં આ ટેસ્ટ બહુ અલગ લાગે છે. અને આ છે સ્પેશિયલ એમનું ભરેલા રીંગણાનું શાક. હમ આપણી દેશી ગ્રેવી સાથે જે આપણે બધું ભરીને બનાવતા હોય એ આખું રીંગણાનું શાક છે.
લીલી ડુંગળી, સેવ,
હમ આ લીલી ડુંગળી અને સેવ બેનું કોમ્બિનેશન બહુ મસ્ત લાગે છે ખરેખર. તમારો જમવાનો જે એક એક સ્વાદ રિયલમાં એમ કહું છું કે હું તો કહું તમને જરૂરથી જો કાઠિયાવાડી દેશી ખાવું હોય તો ક્યાં આવવું છે ભાઈ?
કૃષ્ણમ કાઠિયાવાડી અને કાજુ લસણિયા સૌથી બેસ્ટમાં બેસ્ટ, અત્યારે આપણી મોસ્ટ એક્સપેન્સિવ કહીએ તો
હા હા, મને તો સારું એ લાગ્યું કે અહીંયા છે ને ચૂલામાં રોટલા બનાવે, ગરમ ગરમ રોટલા, અને સર્વિસ તો વાત જ પૂછોમાં, એકદમ સ્પીડમાં. તમારી ફેમિલી સાથે જો આવવાનું હોય ને તો ખરેખર આ જગ્યાએ પહોંચી જ જવાય ને.
પહોંચી જ જવાય.